નમસ્કાર મિત્રો, આજે આપણે જાણીશું ગુજરાતમાં ચાંદીપુરા વાયરસથી બેતાલીસ બાળકોના મોત, ચાંદીપુરા વાયરસ ક્યાંથી આવ્યો, કેટલો જૂનો છે, તેના મચ્છરો ક્યાં ઉદ્ભવે છે, આ તમામ બાબતો આપણે આ વિડીયોમાં જોઈશું. પ્રશ્ન એક, ચાંદીપુરા અથવા ચાંદીપુરમ શેનાથી થતો રોગ છે? જવાબ, વાયરસ. પ્રશ્ન બે, ચાંદીપુરા વાયરસનો સૌપ્રથમ કેસ ક્યાં નોંધાયો હતો? સાચો જવાબ થઈ જશે મહારાષ્ટ્રમાં. પ્રશ્ન ત્રણ, ચાંદીપુરા વાયરસનો સૌપ્રથમ કેસ ભારતમાં કયા વર્ષે નોંધાયો? જવાબ, ઓગણીસો પોસઠમાં. પ્રશ્ન ચાર, ચાંદીપુરા વાયરસનું નામ જે ગામ પરથી રાખવામાં આવેલું છે તે મહારાષ્ટ્રના કયા જિલ્લામાં આવેલું છે? જવાબ થઈ જશે નાગપુર જિલ્લામાં. પ્રશ્ન પાંચ, ચાંદીપુરા વાયરસનું નામ શેના પરથી રાખવામાં આવેલ છે? જવાબ, ચાંદીપુરા નામના ગામ પરથી. પ્રશ્ન છ, ચાંદીપુરા રોગ કઈ ઉંમર સુધી જોવા મળે છે? જવાબ, જીરોથી ચૌદ વર્ષના બાળકોમાં. પ્રશ્ન સાત, ચાંદીપુરા રોગના લક્ષણો જણાવો. જવાબ, ભારે તાવ, માથાનો દુખાવો, બેભાન અવસ્થા. પ્રશ્ન આઠ, ચાંદીપુરા રોગના દર્દીઓ કેટલા સમયમાં મોટાભાગે મૃત્યુ પામે છે? જવાબ, અડતાલીસથી બોતેર કલાક. પ્રશ્ન નવ, ચાંદીપુરા રોગનું વાહક કોણ છે? જવાબ, સેન્ડફ્લાય. પ્રશ્ન દસ, ચાંદીપુરા રોગનું વાહક સેન્ડફ્લાયનું નિવાસસ્થાન કયું છે? જવાબ, ગાર કરેલા કાચા મકાનો, ભેજવાળા વાતાવરણમાં. પ્રશ્ન અગિયાર, સેન્ડફ્લાયથી કયો રોગ થાય છે? જવાબ, કાલા આઝાર અને ચાંદીપુરા.